આને કડકમાં કડક સજા થવી જોઈએ, આને ફાંસીની સજા થવી જોઈએ.
એને ફાંસી સિવાય કશું ખપે નહીં, પણ મારા માટે એઝ અ માતા તરીકે મને ફાંસી બી નાની લાગે કે.
એટલે માથું ફાટી જતું, આનું ખૂન થઈ જતું. માથે એવું બધું કોઈ ના
એને બી ચટકો મારે.
દેખાય.
લટી ગયો ને.
હા, એટલે
સારું સારું સારું.
સારું, હા હા, બધા
ના ના ના,
એને સજા સો ટકા મળશે.
કઈ કઈ હા,
આ તમારો પરિવાર છે,
તમે થોડા સાઈડ પર આવતો ને, થોડા પાછળ થોડા થઈ જાઓ.
આ બધો તમારો જ પરિવાર છે એવું સમજો ને.
પ્રમુખ સાહેબ તમે આમ.
લાગણી તો નહીં સુધી આવ્યા, બરાબર ને?
હા, બસ આખું આખા બધા જ લોકો તમારી સાથે છે.
તમારે એવું
આ દુઃખમાં ભાગીદારી બધા જ અમે કરીએ છીએ. અમને ખબર, અમે જાણ્યું, અમને બહુ દુઃખ છે. સખતમાં સખત એને ફાંસીની સજા થવી જ જોઈએ, બરાબર? એવું અમે કડક સજા થવી જોઈએ.
એવું નહીં, અહીંયા રહેતો તો ત્યારે એવું કશું નતું લાગ્યું? હે?
એટલે ખોયરા કર્યા એમ.
ઘાતકી અસરથી જે કૃત્ય કર્યું છે એને મને જોઈને બહુ દુઃખ થયું છે અને અંધશ્રદ્ધાથી આ કામ કર્યું હોય એવું મને લાગે છે. પણ મારી અમારા ગુજરાત રાજ્યના એચએમ હોમ મિનિસ્ટર હર્ષભાઈ સાથે પણ મારે સવારે વાત થઈ છે અને ગઈકાલે હું વિધાનસભામાં હતો, એટલે તાબડતોડ જ મેં રાતે નક્કી કર્યું કે મારે આ ગામની મુલાકાત લેવી જોઈએ, આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને મારા તડવી સમાજનું ફળિયું છે એટલે બધાને પણ હું મળ્યો અને વાત કરી કે ભાઈ જે કંઈ હોય એ બધાને આવું કંઈક થતું હોય તો અમારું ધ્યાન દોરવું, આવું ઘટના ન ઘટે એને માટે આપણે જે બની ગયું છે પાછું આવવાનું નથી, પણ સમાજને કલંક લાગ્યું છે. અને તડવી સમાજની અમારી વસ્તી અહીંયા લગભગ સડસઠથી પાસઠ હજારની છે. આ તાલુકો આખો તડવી સમાજનો છે અને ઘણા તડવી સમાજના આગેવાનો સંતો પણ છે, ઘણા સ્વામિનારાયણ સાથે સંકળાયેલા છે, સ્વાધ્યાય પરિવાર સાથે સંકળાયેલા છે, બધા સનાતન ધર્મ સાથે પણ સંકળાયેલા છે. આવા સમાજના લોકોને મારે કહેવું છે કે જ્યાં જ્યાં પણ આવી અંધશ્રદ્ધા થતી હોય અને આવા આવા કૃત્ય કરે એને મારે મારે એસપી સાથે પણ વાત થઈ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ, આને ફાંસીની સજા થવી જોઈએ, આવી મારી લાગણી છે.
કાલે જે ઘટના થઈ, જ્યારે મને જાણ થઈ સાડા આઠથી નવની વચ્ચે આ ઘટના ઘટી હતી કે બાળકી રમતી હતી એના ઘરની બહાર જ અને એનો પડોશી જ એને ઉચકી લઈ જઈ અને એની હત્યા કુહાડીના ઘા મારીને એની હત્યા કરવામાં આવી. એ જાણતા જ અમે ત્યાં જ ગયા. તંત્ર, મામલતદાર સાહેબને પોલીસ ખાતું બધું આવી ગયું હતું અને અમે ત્યાં ગયા. ત્યાં દેખીતું તો અમને એવું જ લાગતું હતું કે તાંત્રિક વિધિના હિસાબે જ થઈ રહ્યું છે, કે એને અંધશ્રદ્ધા કે એને કોઈ બી કારણસર એને આ કૃત્ય કર્યું હોય, કારણ કે ગામના લોકો જે જોનાર હતા તે બી એ રીતનું જ કહેતા હતા કે એને આ કર્યું, પછી એનું લોહી એ રીતે એને ઉછાળ્યું. હવે એ પોલીસનો વિષય છે કે એ મગજ એનું એવું હતું કે એને તાંત્રિક વિધિ, કારણ કે આજુબાજુ જેને જોયું છે, જેને એની આંખે જોયું છે તે લોકો બલિનું જ કહે છે. અને અમે જે ગયા ત્યારે અમને બી એવો આભાસ થયો છે કે આ અંધશ્રદ્ધાના પર જ આ આખું જઈ રહ્યું છે. જ્યારે માણસ એકવીસમી સદીમાં પ્રવેશ્યો છે, મંગળ ઉપર જાય છે, નવી નવી શોધો કરે છે, રોબોટ બનાવે છે, બે દિવસ પહેલાં જ વુમન્સ ડે સેલિબ્રેટ કરે છે કે છોકરીઓ, માતાઓ, બહેનોને દરજ્જો એટલો મોટો આપવાનો, અને એના થોડાક જ કલાકોમાં આવી ઘટના, કમકમાટી ભરી ઘટના બને છે. તો આપણે વિચારવાનું રહે કે માણસ પોતે ક્યાં જઈ રહ્યો છે, એ એકવીસમી સદીમાં વિજ્ઞાન બાજુ જઈ રહ્યો છે કે પછી અંધશ્રદ્ધા જે જૂનવાની બધા કહેતા હતા એ પ્રમાણે જઈ રહ્યો છે. આ યુગનું કંઈ કહેવાય એવું નથી. એ હું પોલીસ તંત્રને, સરકારને હું રિક્વેસ્ટ કરીશ કે કશું બી સંતાડે નહીં અને આ જે નરાધમ છે, જે પિચાસ છે, જેને આ નાની દીકરી કે એને દુનિયાને શું જોયું, એને શું કોઈનું કશું બગાડ્યું છે અને એની જોડે આ કૃત્ય કરવામાં આવ્યું છે. કાલે બી હું ત્યાં સ્થળ પર ગઈ હતી અને આજે બી હું એ સ્થળ પર ગઈ, એની મમ્મીને એના પપ્પાને મળી.
એમનું દુઃખ એની મમ્મીએ તો દેખ્યું છે કે સામે આવી રીતે થતા, તો હવે એનો તો ન્યાય અપાવો જ રહ્યો, તંત્રએ એને ન્યાય અપાવો જ રહ્યો. અને જે કારણથી થયું છે, એવું નથી કે જો કદાચ તાંત્રિક વિધિ હોય, એને કોઈએ ભરમાયો હોય તો એ બાજુ બી પોલીસે શોધ કરવી રહી, પણ એને ન્યાય તો મળવો જ જોઈએ. સજામાં તો એને ફાંસી સિવાય કશું ખપે નહીં, પણ મારા માટે એઝ અ માતા તરીકે મને ફાંસી બી નાની લાગે કે એને જે રીતે કુહાડી મારીને એને કમકમાટી ભર્યું મોત આપ્યું છે, તો એનાથી બી કઈ વિશેષ કોઈ સજા હોય, હું તો એના માટે જ અપીલ કરીશ કે એનાથી બીજું મને કશું ના ખપે, કશું ના ખપે.
તાલુકાના પાનેજ ગામમાં જે અઘટિત ઘટના બની છે, જે પાંચ વર્ષની દીકરી સાથે જે કૃત્ય કરવામાં આવ્યું છે, એ વ્યક્તિને કડકમાં કડક સજા થાય. આ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે, આવું ન થવું જોઈએ. આની પાછળ જે અંધશ્રદ્ધા દેખાય છે એ અંધશ્રદ્ધામાંથી દૂર થવું જોઈએ અને જે શિક્ષણ છે, શિક્ષણ માટે તમામ લોકોએ આગળ આવી પોતાના બાળકોને ભણાવવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને. જે આ પાંચ વર્ષની દીકરી સાથે ઘટના બની છે, ભાજપા પ્રમુખ શ્રી ઉપે ઉમેશભાઈ, સાથે જે સંખેડા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીજી અને તાલુકા પંચાયતના પ્રમુખ શીતલબેન અમારી સાથે, અમે સૌ પરિવારને સાંત્વના પાઠવી છે અને આ આરોપીને કડકમાં કડક સજા થાય એવું અમે પોલીસના માધ્યમથી એસપી સરને પણ અમે સૌએ સૂચન કર્યું છે અને આની વહેલામાં વહેલી તકે આની સજા થાય એવું અમે સૌએ સૂચન કર્યું છે.